હલો.
હા કેડી બેટા, હું સોમચંદ મંગળદાસ સોનેરિયા બોલું છું.
સોનેરિયા બોલો કે ઝવેરિયા બોલો, એ બોલો કે બોલવાનું શું છે?
અરે કેડી બેટા, મારી છોકરીના લગ્નની વાત હતી તમારી સાથે.
હા સોમચંદ કાકા, બોલો બોલો.
આ તો મેરેજ બ્યુરોના લિસ્ટમાંથી તમારું નામ અને વિગતો જાણી તમને ફોન કર્યો, કારણ કે મારી છોકરીને તમારો ફોટો બહુ પસંદ આવી ગયો છે.
એવું છે એમ કાકા? તો હું તમને દસ મિનિટમાં ફોન કરું. જમાલી, યાદ છે ને દંડાનો માર, કે હજી કરવાના છે બીજા કોઈ કાંડ?
ના ના કરવા બીજા કાન માન માન તો ઠીક થઈ છે. ગા.
અરે સાંભળો, મારા નસીબાડેથી વાંદરું ખસી ગયું છે.
સાહેબ, નસીબ આરેથી વાદળું નહીં પાંદડું ખસે.
હા હા, એ જ એ જ. આનંદની વાત છે કે માંગુ આવી છે. છોકરીના બાપે ફોન કર્યો છે.
સાહેબ, માગું છે કે ત્રાગું, ચેક કરી લેજો.
શુભ શુભ બોલો, શુભ શુભ બોલો. આ તો છોકરીના બાપે ફોન કર્યો છે, વચેટિયાએ નહીં. હવે આવેલા આનંદને તો હું જીવનભર કેદ કરી લઈશ.
તો તો આ વખતે લગ્ન પાકું. હું તો ગીત ગાઈશ, આજ મેરે યાર કી શાદી હૈ, આજ મેરે સાહબ કી શાદી હૈ. <laughs>
તમારા બંનેના મોઢાનું શટર બંધ કરો તો મારા મગજનું શટર ખુલે. હલો સોમચંદ કાકા, તમે તમારી દીકરીની વાત કરી હતી ને? હું તમારો જમાઈ, I mean એ જ ભાઈ કેડી બોલું છું.
હા કેડી બેટા, હું છોકરીનો ફોટો મોકલી દઉં છું, પછી જાઓ લગ્નની તૈયારી ક્યારે કરવી છે? પણ હા, લગ્નનો અડધો ખર્ચ તમારે આપવો પડશે, જેના પેટે એક લાખ રૂપિયા આપવા પડશે.
પણ ફોટો જોઈને ખબર કેમ પડે કે છોકરી કેવી છે?
છોકરી એ તો હું જણાવી દઉં. ઘટાદાર વાળ, ચટકેલી ચાલ, નયન નખરાળા, કમનીય કાયા, સુમધુર સ્વર, હસતા હોઠ. અરે તમે પાગલ થઈ જશો.
પણ ફોટો જોઈને પસંદ કેવી રીતે કરાય? છોકરીને રૂબરૂ મળવું તો પડે ને, પછી આગળ વાત થાય ને.
હા, તો હું તમને જલ્દી રૂબરૂ મળાવી દઈશ. આ તો પોલીસવાળા જેવી હોશિયારીથી વાત કરે છે, આ તો રૂબરૂ મળવાની વાત કરે છે.
તો સરદાર, છોકરી ક્યાંથી લાવીશું?
છોકરી આ શું રહી મારી સામે?
ક્યાં છે છોકરી?
અરે છોકરી, સમજ્યો? તું સાડી પહેરીને ઊંધી ઊભી રહેજે. અરે, ઊંધો ઊભો રહેજે, બાકી હું સાચવી લઈશ. ઘોડાને દોડાવવો હોય તો બતાવવો જ પડે ચારો.
બિચારો.
યાદ છે ને પેલી છોકરી જેના સપના પીએસઆઈ સાથે પરણવાના હતા? પછી એને કેડીનો ફોટો બતાવી વીસ હજાર રૂપિયા પડાવી લીધા હતા.
હા હા, બરોબર સરદાર. કેડીને પેલી છોકરીનો ફોટો બતાવી એક લાખ વીસ હજાર.